જે પ્રેશરના કારણે ફાટતા ધડાકાભેર અવાજ થતાની સાથે વિસ્તારના લોકો ફફડી ઉઠ્યા હતા અને સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરતાની સાથે જ ફાયર બ્રિગેડ પણ ઘટના સ્થળ પર દોડી આવી હતી આ બનાવમાં સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ બે દાજીયા છે જેમને એકસો આઠના ના મારફતે એસએચજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે રેસિડેન્શિયલ વિસ્તારમાં કેટરિંગનો વ્યવસાય ધમધમી રહ્યો છે ત્યારે વિસ્તારના લોકોના જીવ પણ તારવે ચોંટ્યા છે કારણ કે કેટરિંગના વ્યવસાય માટે મોટી સંખ્યામાં ગેસના સિલિન્ડરો મહિલાની ઘરની બહાર મૂકવામાં આવે છે ત્યારે વિસ્તારના લોકોનું ભય છે કે જો આટલા સિલિન્ડરમાંથી કોઈ સિલિન્ડર ફાટે

અને નવાપુરા ખરવાવાડ માં ગેસનો બોટલ ફાટ્યો છે એવી અમને જાણ થઈ અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે અહીંયા આવી આગ કાબૂમાં લઈ અને બે જણા દાજિયા છે બે લેડીઝ છે એને દવાખાને આ લોકોએ આઠમાં આ લોકોએ અમારા પહેલા રવાના કરી દીધા છે બસ આગમાં કાબૂ છે સલીમ એમ છે એક સર સૈનિક અત્યારે વિસ્તાર જે અમે અહીંયા મારું નામ છે હરિરામ ખારવા આ બાજુમાં પારુલબેન કરીને છે જે કેટરીનનો ધંધો કરે છે તો હમણાં એમને રસોડું બનાવતા બનાવતા એમનું કૂકર ફાટ્યું છે અને કુકર ફાટવાનો એટલો બધો અવાજ આવ્યો હતો આજુબાજુમાં એકાદ કિલોમીટર સુધી લોકોનો અવાજ ગયો છે અને બધા ભેગા થઈ ગયા હતા હવે આ તો સારું છે કે આજે કુકર ફાટ્યું તમે અહીંયા જુઓ છો કે બાજુમાં આટલા બધા ગેસના સિલિન્ડરો બે મૂક્યા છે કાલ ઉઠીને ગેસના સિલિન્ડર ફાટશે તો આજે આખો મોડલાની હાલત શું થશે અમે અહીંયા અમારું ઘર બાજુમાં અમે અહીંયા રોજ અહીંયા ઓટા પર બેસવાનું ઉઠવાનું આજે અમારા ઘરની સેફ્ટી શું છે એટલે એ બેન કંઈક બી કરે છે કોઈ સેફ્ટી કઈ તકેદારી રાખતી નથી ને આટલું બધું કેટરિંગનું કામ કર્યા કરે છે હા બે એમના બે વર્કર હતા એમના બે બે લેડી હતી એમને ઈજા થઈ છે આજે તો અત્યારે એમને હોસ્પિટલમાં લઈ ગયા છે એકસો આઠમાં એક બે એક શિલાબેન કરીને છે અને એક બીના મીનાબેન કરીને છે પારુલબેન ધર્મેશભાઈ ખારવા ચૌહાણ મારું નામ હરિરામ ખારવા Subscribe now and press the bell icon. Never miss an update.